તમને ને મને જેટલો સમય મળ્યો છે, એક માતાજી પાસે પ્રાર્થના કરે કે બે ટાઈમ રોટલો દેજે ને શરીર તંદુરસ્ત રાખજે ને સારા વિચાર આપજે, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. મેં તમને કીધું, આપણે કોઈ દી કાંઈ સારું કામ કર્યું જ નહોતું. આ તો હવે અત્યારે આ બધું હુજ્યું છે. બાકી આપણે મંદિરે નથી ગયા ને કોઈને પગે નથી લાગ્યા ને કોઈને કાંઈ દીધાય નથી ને કોઈને કાંઈ ઝઘડા જ કર્યા છે, મારવાનું બાજવાનું આ જ કર્યું છે. અને નકરા માર્યા છે એવું નથી, આપણે મારે ધરીને ખાધો છે. કારણ કે બધે મારવાનું ન હોય છે કે અહીંયા તમને કોકને માર્યા હોય તો અહીંયા અમને મૂકે. કહેવાનો મતલબ આપણે પગે કોઈને લાગ્યા નથી, પગે મારા મા બાપને મારે લગાય. આ દુનિયા મને એને દેખાડી છે, કોઈ મને નથી દેખાડી. હું તો આ પ્રોગ્રામમાં જઉં તો કહું કે અમે બોલીએ કે છે ગઈએ કે ત્યાં સુધી પછી તમે નથી બોલાવાના. દુનિયા સ્વાર્થી છે કે ભાઈ એ દરબાર જ્યાં ગયો કે બીજાને કોઈ બીજાને કોઈ, તો એ અમને ખબર છે. આ તો અમે અમારા હાટુ આ મોજ કરીએ છીએ. તમને ગમે ન ગમે, અમે તો માને કહે છે કે માં અમારી રાડ એકાદી સાંભળજે, ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. બાકી જીવવા જેવું છે, આનંદ લેવા જેવો છે. એટલે ગંગા સતીએ બાપુ હિસાબ માર્યો 21,600 શ્વાસા. તમારા ને મારા શ્વાસા હાલે છે ને 21,600 જ છે, ગણવા હોય ને ગણી જોજો. આ પરફેક્ટ ગંગા સતીનો હિસાબ. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. પરફેક્ટ હિસાબ. અને આનો જો બાપુ ખબર પડી જાય, આ શ્વાસ હારે તમારી સુરતા લાગી જાય અને ઈ તમને જો નક્કી થઈ જાય, તમારું ભજન થઈ જાય, બસ બીજું કાંઈ છે નહીં. ભજન કરવાના અમુક અમુક તમે જોવો તો બધા સાધુ સંતો ભજન કરો ભજન કરો, પણ ચામ કરવું એ તો ફાટો, ઊંધા માથે થવું, કેવી રીતે ભજન કરવું? કોઈ બોલતું જ નથી. મને ખબર હોય તો હું તમને કહું ને, ભજન કરો ભજન. અરે ભજન ગમે અહીંયા ગમે એવી રીતે થાય, નાયા ધોયા વગેરે થાય, અડધી રાતે થાય ને ખરા બપોરે થાય, અને હુતા હુતાય થાય. દીવો ન હોય ને તોય ભગવાન સાંભળે, આસન ન હોય ને તોય ભગવાન સાંભળે. પણ કરવાનું ચાલુ કરી દો ને પૂછવામાં જિંદગી વહી જાય છે અને કોઈ તમને સાચી વાત નથી કરવા, કારણ કે ખબર જ નથી. અલગની વાતો કરે ને અલગ અલગ કોને કહેવાય? લ્યો, અગમ અગોચર ને અલગ ના બધી ભાષા એવું છે ને બાપુ, સંતોએ બનાવી છે, 100% સાચી છે. પણ આને સમજાવવા વાળા તો કોક જોવે ને, આનું વ્યાખ્યા તો હોવી જોવે ને કાંઈ. અલગ કોને કહેવાય બાપુ? લખી નો કઈ અલગ કહેવાય, આપણે સમજીએ કે લખાય નહીં એને અલગ કહેવાય. તો લખાય નહીં કેવી રીતે આપણે સમજવું? હું એક જ તમને વાત કરું, તેલનો ડબ્બો લઈને કોક આવતું હોય, એને તમે પૂછો કે ભાઈ તેલના ડબ્બાના કેટલા? કે 25 રૂપિયા. હવે તેલના 25 છે કે ડબ્બાના? તેલ કાઢી લ્યો, ડબ્બાનું શું આવે? નકરા 25 આવે ને. પણ જો વાત ઉપર ધ્યાન આપજો, તેલની કિંમત તેલની છે, પણ તેલને રાખવા માટે ડબ્બો જોવે, ભલે એની કિંમત ન હોય. ડબ્બાની કિંમત 25 રૂપિયા છે, પણ તેલ કિંમતી છે, પણ છતાંય તેલને રાખવા માટે ડબ્બો જોવે. એટલે દેહની કિંમત કાંઈ નથી, સમજી લેજો. આને દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. બીજી વાત ઈ કે તેલ કપાસિયાનું હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય, લખાય ડબ્બા ઉપર કે સિંગ તેલ છે પામોલીન છે, તેલ ઉપર ન લખાય. નકર લખાવવું જોઈએ તેલ ઉપર ને.
એને અલખ કહેવાય. લખાતું નથી, દેખાતું નથી, વંચાતું નથી. બાપુ ભજન છે એ આગી બાબત. મારું નામ અનોપસિંહ હોય, મારે દિલીપસિંહ છે, લીલાભાઈ છે, દેવસિંહભાઈ છે, આંગળી મૂકીને મને દેખાડો તો ક્યાં છે? આ છાતી છે, આ ગાલ છે, કપાળ છે, માથું છે, તો બાપુ આ નામ ક્યાં? ઈ નામ જડી જાય ને તો બાપુ મારે આમ હું ઈ હાટું આંટા મારું છું, હજી મને મેળ નથી પડ્યો. અને ઈ મેળ પડી જાય ને પછી હું તમને જડવાનું નથી. પણ મહેનત હોવી જોઈએ. મારો કહેવાનો મિનિંગ, તમે હાલતા થાવ તો વહેલું મોડું સ્ટેશન આવે, પણ હાલતા થાવું નથી ત્યાં સુધી બાપુ આ સત્ય સમજાય એવું નથી. એટલા માટે સદગુરુની જરૂર પડે. એટલા માટે તમારી જેવી મોજ હશે એવું આપણે આનંદ કરાવશું. પણ બીજા બધા પાછા ગાયકો હોય એટલે વારા ફરતી બધાનો વારો આવે, એટલે તમને જેવી આનંદ આવશે. કારણ કે મારે હું આજે હું બોલું છું ને એ બધા પીરિયડમાંથી હું નીકળેલો છું. આ મારા અનુભવ છે. કારણ કે મારા મને નડ્યા છે, વ્યસનવાળા મને નડ્યા છે, મા બાપની જે સેવા નથી કરતા એ નડ્યા છે. અને આ બધાના અનુભવ માયા નજરે મારા બાપુ મેં અનુભવ કર્યો છે ને, એટલે હું તમને પાવરથી કહી શકું. અને મેં કીધું એમ, મેં મારી જિંદગીમાં સારું કામ નથી કર્યું, પણ મેં મારા મા બાપને જાળવ્યા ને એમાં બાપુ આ તમે મને આ બોલાવો છો. તમારી વચ્ચે મને આ બેહવાનો મોકો, આ માના ખોળામાં બેહવાનો મોકો છે ને, એ મારા મા બાપના આશીર્વાદ છે. એક જ વાત તમને કહી દઉં, વિધિના ચકડા જો ન ફેરવી નાખે જો મા બાપના આશીર્વાદ, તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. એક ઈશ્વર જો તમને એમ કહે કે આને આ દરદ છે એ ન મટે, અને મા કે બાપના મોઢામાંથી બાપુ જો અંતરનો નાભીનો અવાજ નીકળે કે હે મારા નાથ, હે મારી જોગમાયા, આ મારા દીકરા કરતા પહેલા મને મારજે, અને એવો જો આંતરડીમાંથી અવાજ નીકળી જાય જો ભગવાન મારે ને તો બાપુ મારી છાતીમાં ડામ દઈ દઉં. માન બાપના બાપુ હજી આશીર્વાદની ખબર જ નથી. આખી દુનિયામાં આમ દામ ને ઠામ છે, પણ અંદર ખાને જે ભડકા છે ને એ તો માલપા જાવ ત્યાં ખબર પડે. શું કામ આશ્રમમાં બાપુ મા બાપ હમાતા નથી. આપણા બાપા આપણા ગઈઢામાં ખાવા અનાજ નહોતું, રહેવા સારું મકાન નહોતું, પણ કોઈએ ન કીધું કે મારા મા બાપ મને નડે છે. કોઈ ન મૂકવા ગયું. અત્યારે તમે જુઓ તો આ વૃદ્ધાશ્રમ જ્યાં બને અહીંયા છે બાપુ જગ્યા નથી, જગ્યા કોક તો સંતાન હશે ને, એમના બધાય તો સંતાન વગરના નહીં હોય ને. ગાડીઓ લઈ લઈને આજે જ મેં અમારા વેવાઈ છે એમને મેં આજે જ વાત કરી, એક અમારે અહીંયા એક જગ્યાએ અમારે ભજનમાં જવાનું થયું. બાપાને બાપુ ભૂખો મારી નાખ્યો, ભૂખો. મારે શું વ્યક્તિગત નામ લેવું હવે, એના એ બાપાને ભૂખો મારી નાખ્યો ને વાંહે ભજન રાખ્યા ને અમને બોલાવ્યા. આ તો પછી ખબર પડી ને કે મેં કીધું આનું પાણી ન પીવાય, ભજન શું ગાવા હોય એની. હવે આ ભજનમાં મેં કહ્યું આ 10-20 હજાર રૂપિયા 50,000 વાપર્યા એના કરતા બાપાને બે ટાઈમ સારું ખવડાવ્યું હોય તો હજી 5 વર્ષ જીવત નહીં.
હવે આ ભજન તમારા કોઈ સાંભળે અને આ ભજનનો તમારો અર્થ એ શું મારા રામ? હું તો એમ કહું છું, ભજન ભાવ ન થાય તો કંઈ નહીં, તમારા ખિસ્સામાં કાંઈ ન હોય, પણ માને ને બાપને બાપુ જાળવો. અડધી અડધી કલાક એની પાસે હાંજ હવાર બેહો, ગઢાની વાતો જિંદગીમાં કામમાં આવે એવી હોય. આ વિજ્ઞાન તમને નહીં શીખડાવે, એ તમારી પાસે તમારા ગઢા જો હોય ને, પછી ફોટાના અગરબત્તીઓ કરે કાંઈ ન હોય. એ પછી કરતા હોય તો કરજો, મને કાંઈ વાંધો નથી. મેં કે ફોટા મરી જાય ને પછી ઓલી શમશાન યાત્રા નીકળે ને તો અહીંયા ટેકા દેવા જાય. આવા ટેકા દીધા હોત તો હજી 2 વાર હજી એવું હતું. આ કોંક આવીને માર્યા છે ને હવે ટેકા દેવાના કોઈ અર્થ જ નથી ના. એ દુનિયાને સારું લગાડવાની વાત છે. બાકી હોય તો જાળવી લો, જેવા હોય એવા. મા બાપ તમને ગાળ્યું દે, એમને વ્યસન હોય, જે કરતા હોય પણ તમારા છે, એટલું સમજી લેજો. તમે ઈ મા બાપ છે એટલે તમે છો. બસ મા બાપના ઋણમાંથી તમે હું કોઈ દી છૂટી ન. ઠીક છે, મા બાપની ક્યાંક ભૂલ હોય, હું એવું નથી કહેતો, પણ એ તોય છતાંય તમારા છે. એને તમારું જો જતન ન કર્યું હોત તો તમે આ દુનિયામાં ન હોત. હો વાત નહીં, એક જ વાત. પછી તો એ મા બાપને કહેવા વાળા કોઈ હોય એને કે અને ન કહે તો આ રામાયણ ને મહાભારત તમે જોવો તો ખરા. રામચંદ્ર પરમાત્મા રાવણ છે, નોખી નોખી માયુના છોકરા હતા બાપુ. અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. આખી દુનિયા જાણે છે ને, કોણ નથી જાણતું? પણ કથા બેહાર્યા પછી જો કથા તમારા જીવનમાં ન બેહે, ભાઈ ભાઈના સંબંધનો તિરાડ પડી હોય મટે નહીં, હાહુ વહુની તિરાડ મટે નહીં, બાપ દીકરાની તિરાડ મટે નહીં, તો કથાનો અર્થ શું? તો કથા કરાવે ફાયદો કોને? વાંચવા વાળાને, કલાકારોને, સાજિંદાને, માંડવા વાળાને, સાઉન્ડ વાળાને, એમને ફાયદો થાય. તમારે તો શું ખિસ્સા ખાલી થાય? નકર કથા તો એકની એક જ હોય ને. રામ વનમાં ગયા હતા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજીએ ખબર આપી, રામ અહીંયા ગયા, રામે રાવણને માર્યો ને લાવ્યા. મૂળ વાત તો આવડી આ ના શું સાંભળીને શું કરવાનું? જીવનમાં જો ન ઉતરે તો બાપુ કથાનો કોઈ અર્થ નથી. મારો કહેવાનો મિનિંગ એ છે કે રામાયણ એ કહે છે કે નોખી નોખી માયુના છોકરા હતા અને અયોધ્યાની ગાદી બાપુ બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. અત્યારે આપણે જોઈએ તો વેંચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. તો આપણને એમ થાય ખાલી રામાયણ ક્યાં છે? એક જાય જેલમાં ને એક જાય ઉપર, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. એટલે કીધું ને, ધરતી રાજા રામની કોઈની પૂરી કરીને આશાની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વે ગયા નિરાશ. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ તો એ શું કે, ઓલું 50 વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મને બારો કઢાવો. ત્યાં વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું. એટલા માટે મહાપુરુષો કે સમયની હારે હાલવાની વાત છે. આ મહાભારતમાં એ જ થયું ને, કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને કીધું કે આ હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ 5 ભાઈને શું ખાવું, 5 ગામ તો આપો. એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. એ બાજ્યા બધા જે ધંધે લઈ ગયા. શું કાઢ્યું? 18 દી સુધી મથ્યા. એટલે શું લીધું? ઝઘડામાં હાથ થાય, કારણ કે આ બધા આપણા અનુભવ છે.
મારો તોય ફાયદો નથી ને માર ખાવ તોય ફાયદો નથી. રામાયણમાં એમ કે જેને જોઈને લઈ જાઓ. રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં. તમને મને શાસ્ત્રો પુરાવા આપે તોય તમે જુઓ તો અત્યારે અમારું આ જેસલ જેવું, મેં હમણાં કીધું ને, જેથી અમે જેસલ જેવા હતા ને તેથી કોઈ હામું નહોતું મળતું. અત્યારે આ માર્ગે ચડે છે ને તો અમારા મોઢામાં આંગળા ભરાવે. બોલો, આપણે એમ થાય ખરું હવે આમના શું કહેવું, દરબાર હોય તારા ઘરનું ફલાણું ટુકડું. હવે મામારે કહેવું પડે કે તમે થોડાક મોડા ભેગા થયા, વહેલા ભેગા થયો તો કંઈક હિસાબ કરે, પણ હવે માર્ગે છે સડવા દો, રહેવા દો સારી. અને હવે આમાંથી પાછા વળ્યું તો અમારી દશા બગડી જાય. હવે અત્યારે શું આ ઉંમર થયા પછી હવે કોકને યાર બાખડ્યું તો અમારા કોઈક હાડકા જ ભાગે, પછી ભજન ન કરીએ કે ઝઘડો ન કરીએ કે એટલે હવે આ ગાડ્યું ખાઈ વિના છૂટકો જ નથી. કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય હારે હાલો, બસ વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને સંભાળવાની કોઈ જરૂર જ નથી. ભૂતકાળ વયો ગયો ને એને ભૂતકાળ કહેવાય, એ તમે ગમે એટલું યાદ કરશો તો પાછો આવવાનો નથી. કાલનો સમય કેવો આવવાનો છે કોઈને ખબર નથી. વર્તમાનમાં અત્યારે આપણે અહીં માના સાનિધ્યમાં ભજનના પ્રોગ્રામમાં બેઠા છીએ, બસ આટલું મગજમાં રાખો. કાલની વાત કાલ, કોઈને ખબર નથી. તોય કહે છે કે 100 મહિના પછી મારે આ કરવું છે ને 12 મહિના પછી આ કરવું છે ને આ કરવું, એટલે કાલ ફૂટી જાય, હડાઈ ગયો. આ વર્તમાનમાં છે ને જીવો, વર્તમાન જ મહત્વનો કાળ છે. એટલા માટે જ મહાપુરુષે મને તો એમ થાય કે આ સમય હમણાં વયો જાય, ખબર નહીં પડે. સતયુગ જેવો સમય ભલા. અને હું તો સતયુગ કરતા હારો કહું છું. લ્યો, સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને અયોધ્યાનો મહારાજા બાપુ બૈરું વેસવું પડ્યું. બોલો, આપણે જ્યાં બૈરું વેસવાનો વારો આવ્યો હજી તો મને નથી લાગતું, તમને નથી લાગતું કે આ સતયુગ કરતા હારો છે એવું? અયોધ્યાના મહારાજાને બાપુ એક બૈરાનું બાવડું પકડીને હરરાજી કરવી પડે કે લેવી છે કોઈને બાઈ, લે અયોધ્યાની મહારાણીની હરરાજી કરી નાખી. મારા રામ, ઈ સતયુગ કરતા અત્યારે આ યુગ શું ખોટો છે? પણ તોય તમે જોવો તો બધા રોવે છે, અમારી પાસે કઈ નથી. અરે હારું, તમને એમ થાય કે ઓહો, થીગડા વાળું લુગડું કોઈ પહેર્યું મને દેખાડો તો. ઓલા કાગળિયા વીણતા હોય ને હાથમાં 25-25 હજારના મોબાઈલ. હું તો જ્યારેક જ્યારેક જોઉં તો મને એમ થાય કે મારા બેટું જીવ એવું આવ્યું હોય ને કઈ. હે શું ઘટે શું? આપણા ગઈઢા તમે આપણી માવડીઓ થીગડા ઉપર થીગડા દઈ દઈને આપણા દેહ ઢાંકી ઢાંકીને બાપુ મોટા કર્યા. બે જોડી કપડા નહોતા. હવે અત્યારે હું ઘટે છે, મને એમ થાય શેઢો જ નથી. આપણે એમ થાય શું કરવાનું હવે, આ દુનિયાને ક્યાં જઈને ઉભું રહેવાનું, શું કરવાનું છે એ નથી ખબર પડતી. તમે જુઓ તો વ્યાજના ધંધા ને કોકના ખિસ્સા કાંઠલા ચાલીને ખિસ્સા ખાલી કરી લેવાના ધંધા, કોકની બેન દીકરીઓની શેડતી કરવાના ધંધા. આપણે એમ થાય હું તો આ કથાયું બથાયું વાળા નજીક બેવા વાળા બાપુ હોય ને, હું તો કહું એમને, એકલો બેઠો હોય ત્યારે મોઢે કહું કે બાપુ આ તમારે ઓલા અરે ડાયરેક્ટ તમારે કોન્ટેક્ટ છે, કંઈક તમે કંઈક રાઈડ કરો, રાઈડ કરો. આ તમને જોઈને તો કીડી ઉભરાય એમ ઉભરાય છે ને આ દુનિયાનો આટલો બગાડ ને તમે કાંઈ ન કરો, નકરા ખિસ્સા ભરી ભરીને છોળિયું ભરી ભરીને હાલ્યા જાઓ. ભલે તમે સાધુ છો, તમને સાંભળવા જરૂરી છે, તમને દેવું એ બરોબર છે, પણ આ તમારે તો ઓનલાઈન છે, તમે ન કહી શકો કઈ.
હવે આ તો બધું કે સમય આવે, સમય આવે, સમય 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 આ લઈ લેવામાં સમયનો કઈ વાંધો જ નથી આવતો. તેમાં મેં સમય નડતો જ નથી. મેં કીધું આ કોકને કહેવું વ્યાજબી છે. હું તો નજીક બેવા વાળા બાપુ બધાને ન કહેવાય, નકર તો પાછા ઈવડા એમના તો પાવર અમારા કરતા સાચા હોય, એટલે ઓછું પડતું ન કહેવાય. પણ અમુક અમુક આપણને એમ થાય કરે બાપુ આ કેટલા રૂપિયાની કથા થઈ, તમે જો આવા ભગવાનને આમાંથી એક વાત ન કરો. એક તમને એક જ વાત કરું, નાના ઝૂંપડામાંથી બાપુ કોઈક બેન દીકરીને કોઈ એવા લુખા ગુંડા બાપુ શેડતી કરે, એ કોની ડેલી ખખડાવે મને કહો તો, કોની પાસે જાય અને એની રાડ કોણ સાંભળે? પણ એની બાપુ આંતરડી જો કકડી જાય ને તો મારા રામ ખાવા ધાન નહીં રહેવા દે, સમજી લેજો. હું તો એમ કહું છું કે મારી બેન એ તમારી બેન ને તમારી બેન એ મારી બેન, તમારી દીકરી મારી દીકરી, આવા જદી વિચાર. મને એક ભાઈ કહેતા હતા, મને કે સતયુગ ક્યારે ચાલુ થાય? મેં કહ્યું તું હું બે ડફોળ છીએ, આપણે બે સુધરી જાય એટલે હવે સતયુગ ચાલુ થઈ જાય. હજી તો સતયુગ જ ગોતે હે. બોલો, મેં કહ્યું આ દ્રષ્ટિ સુધારો, વિચાર સુધારો, તમે સુધરી જાઓ, સતયુગ જ છે. તમારે ખાલી વિચાર ફેરવવાની જરૂર છે, સતયુગને કાંઈ બીજી જરૂર નથી. મારી બેનને હું બે હેલા જતા હોય તો કોઈ એમ કહી શકે કે બે ભાઈ બહેન હેલા જતા લાગે? મારી દીકરીને હું બે હેલા જતા કે બાપ દીકરી બે હેલા જતા લાગે? આ વિચાર આવે? આ વિચાર ન આવે ત્યાં સુધી સતયુગ બતયુગ ન આવે. હું તો આ બધા ઓલા વાણી ગાતા હોય ને તો એમ કે આ ફલાણું થવાનું છે ને આ વખતે સતયુગ આ ટાણે ચાલુ થાય છે ને ઢેલડી નગરમાં આમ થાય છે ને પૂંછડામાં આમ થાય. મને એમ થાય કે આમને અગાઉ ખબર પડી જાય, સારું કહેવાય. હવે આપણે સુધરતા જ નથી તો આ ઢેલડી નગરમાં થોડા ઢોલ વાગે. ઠીક છે, વાણી ખોટી છે એવો મારો દાવો નથી, પણ આની માટે બાપુ આપણે સુધરવું પડશે.